ભારતીય સંસ્કૃતિમાં પગને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. હમણાં જે ગીત તમે સાંભળ્યું એ ભક્તે ગાયું, તમારા ચરણો એકલા શ્રેષ્ઠ છે. શું શું કર્યું ચરણોએ? આ અન્નમાચાર્ય નામના સંત થયા આંધ્રપ્રદેશમાં, તેમણે ગાયો. આપણે ત્યાં હંમેશા કહેવાય છે ચરણ વંદના, ચરણોને ખૂબ મહત્વ આપે છે. અને વર્ણ વ્યવસ્થામાં ચરણોને શૂદ્રના કહ્યા છે, પણ તેનો અર્થ શૂદ્રને ખૂબ મહત્વ આપે. કોઈ એમ નથી કહેતા શિરવંદના, શિરને વંદના કરીએ છીએ, ચરણ વંદના જ બોલાય છે. એનો અર્થ બધાનું સન્માન કરો. જે નાનામાં નાનો માણસ છે, જે કામ કરે છે, તેને પ્રણામ કરો, તેને સલામ કરો. કામ કરનારા લોકોને સન્માન આપવાનું છે. આપણી સંસ્કૃતિમાં ક્યારેય એવું નથી જોયું કોઈ ઘરકામ કરનારા લોકો સાથે ક્યારેય અસભ્ય વર્તન ન કરે, તેમનું સન્માન કરતા આવ્યા છે. આ સંસ્કૃતિમાં છે કે જે આપણી સહાયતા કરી રહ્યા છે. કામ કરનારા, વિચારનારા તો મગજથી વિચારે છે, પણ કામ કરનારા તો પોતાના હાથથી તેમનું કાર્યાન્વિત કરનારા તો એ જ હોય છે, હે ને, જે પોતાના પગ, હાથ પગ ચલાવનારા. તેથી પગનું ખૂબ મહત્વ છે, ખૂબ શ્રેષ્ઠતા છે. અને બીજી વાત, માથું અહંકારનું પ્રતીક હોય છે તો પગ ભક્તિના પ્રતીક હોય છે, સરળતાના પ્રતીક હોય છે. રાવણને દસ પગ નહોતા, દશાનન બોલાવાયા, દસ માથા છે, વિનાશ તરફ ગયા. શ્રી રામને કેટલા? પૂજ્યપાદ, ચરણો. શ્રી રામના ચરણોનું મહત્વ છે. જ્યાં શ્રી રામના ચરણો પડ્યા ત્યાં જડતા, એટલે પથ્થર જે બની ગઈ હતી અહલ્યા, તે તરી ગઈ. જે હોડીમાં તેમણે પગ મૂક્યો તે હોડીનો નાવિક તરી ગયો. તો શ્રી રામના ચરણોનું વધારે મહત્વ છે, રાવણના માથાનું મહત્વ છે. જ્યારે માથું પગને સ્પર્શે છે ત્યારે એક સાયકલ બને છે, પૂર્ણ થાય છે. શરણાગતિ વિના જીવનમાં પૂર્ણતા આવતી નથી. તો તેથી જ આપણે અહીં કહીએ છીએ, તેનો અર્થ કોઈના પગ પકડીને ઘસો એમ નહીં, પગ અડકવા, તે પગનું સ્મરણ મનમાં કરવા માત્રથી થઈ જાય છે. આપણી ચેતના જે અહંકારમાં તણાયેલી જે ચેતના છે તે પ્રવાહી બનીને ઝૂકવા લાગે છે. જે ઝાડમાં વધારે ફળ હોય છે તે ઝૂકે છે.
પાદુકાઓનું ખૂબ મોટું મહત્વ છે આ દેશમાં. ક્યાંય દુનિયામાં પાદુકાઓને આટલું મહત્વ આપીને જોયું નથી. મુકુટને મહત્વ આપે છે, પાદુકાને નહીં. પણ આ દેશમાં પાદુકાઓનું ખૂબ મોટું મહત્વ છે. તે વડીલોએ જોયું છે. આ પોતાનામાં જ એક ટેકનિક છે. તો પાદુકાનું સ્મરણ કરો તો તરત ક્યાંક કંઈક વસ્તુ અંદરથી ઝૂકવા લાગે છે. ઝૂક્યા તો પૂર્ણ થઈ ગયા. જે પૂર્ણ થઈ જાય છે તે વૃત્ત બની જાય છે, તેનો ક્યારેય વિનાશ થતો નથી. ભગવાન કૃષ્ણે પણ એમ જ કહ્યું છે, ન મે ભક્ત પ્રણશ્યતિ કૌંતેય પ્રતિજાનાઈતિ. અર્જુન, સારી રીતે જાણી લે, બધાને કહે, મારા ભક્તનો ક્યારેય વિનાશ થશે નહીં. ઝૂકવાથી આપણે નષ્ટ થઈ જઈએ છીએ. આ ભય જે છે તે અહંકારનો હોય છે. અહંકાર વિચારે છે, હું ઝૂકી જાઉં, ખબર નહીં મારા ઉપરથી કેટલા લોકો ચાલી જશે. નહીં, ઝૂકવાથી તમે અમર થાઓ છો, પૂર્ણ થાઓ છો, શાંત થાઓ છો, પ્રસન્ન થાઓ છો. તેથી જ ઝૂકવાનું આટલું મોટું મહત્વ છે. હમણાં જો ચાઇનાથી લોકો આવ્યા હતા, આટલા બધા લોકો, પણ એમણે ઝૂકીને પ્રણામ કરવાનું છે. આ આપણી સંસ્કૃતિમાં છે. પણ તમે પાશ્ચાત્ય દેશમાં જશો, ઝૂકશો તો લાગે છે કંઈ ગડબડ છે. ત્યાં જ્યારે હારે છે ત્યારે જ ઝૂકવું એવું જણાય છે. અહીંયા જ્યારે જાણીએ છીએ ત્યારે જ આપણે ઝૂકીએ છીએ. દરેક પાસે ઝૂકતા નથી. જે જાણકાર છે, જે જાણે છે, તેમને જોઈને આપણે ઝૂકીએ છીએ. તો પગનું બહુ મોટું મહત્વ છે. તેથી જ જ્યારે ભારતમાં વર્ણન કરવામાં આવ્યું, માથું બ્રાહ્મણ છે, ભુજા ક્ષત્રિય છે, પેટ અને જાંઘ વૈશ્ય છે અને પગ શૂદ્ર છે. જે વિદેશી પ્રશિક્ષણ કરીને આવ્યા તેમને લાગ્યું, જુઓ પગ કેમ વિદેશમાં ગાઢ હોય છે, તમારું ફૂટ, ફૂટ એટલે ગાઢ, અહીં પગ એટલે સન્માન. આ ભેદ થયો, ખૂબ મોટો ભેદ છે. આપણે સન્માન કર્યું. હવે આપણે સાંભળ્યું, ભાગવતમાં પણ એમ જ કહે છે, એક એક અંગને જ લઈ લો, પૂર્ણ અંગ લઈને નહીં, એક એક અંગને લઈને પ્રણામ કરો. તેથી જ મંદિરોમાં બહાર પણ ફક્ત બે ચરણ ચિહ્ન રાખેલા હોય છે. મોટા મોટા પુરાતન મંદિરોમાં શું હોય છે? ક્યાંક તો બાકી ફક્ત બે ચરણ છે, બસ તે ચરણ માત્ર પૂરતા છે આપણને તારવા માટે. તેથી પણ પાદુકા રાખે છે કે પાદુકા માત્ર પૂરતા છે મને ભવસાગરથી તારવા માટે.
તો જ્યારે પાદુકાને જુએ છે, ચરણોને જુએ છે, માથું ઝૂકી જાય છે, અંદરથી કંઈક ઝૂકે છે. અંદરથી કંઈક ઝૂકે તો આપણે પૂર્ણ થયા. સમજી રહ્યા છો ને એનો મતલબ? તેનો ભાવ સમજવો જોઈએ તમારે. તમારે એમ ફિઝિકલી ઝૂકવાની જરૂર નથી. મન ઝૂકે તો ઝૂકી ગયા, મન ન ઝૂકે, ફક્ત માથું ઝૂકતું રહે. માથું જમીન પર દસ વાર રગડો, જમીનને ઠોકતા રહો તો કાંઈ થવાનું નથી. મનથી ઝૂકવું એ જ ઝૂકવું છે. અને આ જુઓ, ઇસ્લામમાં પણ કહે છે, મુસલમાન દેશમાં પણ ઝૂકવાનું હોય છે. નમાઝ પડે છે ત્યારે આખું ઝૂકીને માથાને જમીન પર લગાડે છે. આપણે ત્યાં તો પ્રણામ કરવું, નમસ્કાર કરવું એવી રીતે થાય છે. અને જાપાનમાં પણ જાપાનમાં પણ ઝૂકે છે, તેઓ અડધા ઝૂકે છે, કારણ તેમના કપડાં એવા બનેલા હોય છે ટાઈટવાળા, નીચે ઝૂકવા જેવા નથી હોતા. એક રીતે જોવા જાય તો પાશ્ચાત્ય દેશમાં પણ ત્યાં સૌથી વધારે શું કરે છે? હેક્સ ઓફ કરે છે, પોતાની ટોપી ઉતારીને ઝૂકે છે, થોડુંક માથું ફક્ત ઝૂકે છે. ત્યાં ફક્ત માથું ઝૂકે છે, જાપાનમાં અડધા ઝૂકે છે, આપણે તો પૂરા. અને ક્યાંક ક્યાંક તો પુરાતન જે જૂની પદ્ધતિવાળા તો સાષ્ટાંગ કરે છે. આખું સાષ્ટાંગ મતલબ આખું શરીર, બધા અંગ જમીન પર લાગી જાય, સાષ્ટાંગ પ્રણામ આપણે કહીએ છીએ. આજે શ્રી વૈષ્ણવ સંપ્રદાયમાં એકવાર પ્રણામ કરવાથી નથી થતું, ચાર વાર કે એવી રીતે ઘણી વાર કરે છે. સારું છે, કોઈ રીતે આરોગ્ય તો ઠીક રહે છે તેમાં. ઘણી વાર ઝૂકો તો પેટ નહીં વધે. હમણાં આ પગના ચરણોના ચરણોના વૈભવ જ્યારે ગાઈએ તો શું કહે છે ભગવાન? આ તમારા પગ છે ને, એને બ્રહ્માજીએ, સૃષ્ટિકર્તાએ એની પૂજા કરી છે. અને આ ચરણ જ્યાં જ્યાં પડે ત્યાં બ્રહ્મજ્ઞાન ઉદય થવા લાગે છે. લક્ષ્મી દબાવી રહી છે ચરણોને, લક્ષ્મી માથું નથી દબાવતી, પગ દબાવે છે. મતલબ પગ પાસે લક્ષ્મી છે, આ જણાવે છે. ચરણો પાસે લક્ષ્મી બેઠેલી છે. એવી જ રીતે કહેવાય છે બલિને, બલિ ચક્રવર્તીને જમીનની અંદર પગે જ તો મોકલ્યો, તમારા પગથી જ તો મને મોકલ્યો, બીજા પગથી આખું આસમાન માપી લીધું તમે.
આવા પગ છે તમારા. આપણા પુરાણોમાં જેટલી ચરણો વિશે ગાથા છે, મહિમા છે, તે બધું આમાં ગાયું છે.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.